તારીખ બાવીસ નવ ચોવીસ રવિવારના દિવસે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે લોટિયા ભાગળ ચોકી તથા સરદારબાગ પોલીસ ચોકી વિસ્તારના પદાધિકારીઓ, નાગરિકો, અલગ અલગ વર્ગના પ્રતિનિધિઓ સાથે લોક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડીવાયએસપી જીએન પંચાલની અધ્યક્ષતામાં સરદારબાગ પોલીસ ચોકી ખાતે લોક સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. લોક સંવાદના કાર્યક્રમમાં આણંદ જિલ્લા ભાજપા લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજભાઈ મોગરિયા, રફીકભાઈ વોરા, સુરેશભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ પ્રજાપતિ, રઘુભાઈ ભરવાડ વગેરે હાજર રહ્યા હતા. લોકસંવાદના કાર્યક્રમ દરમિયાન રાજ્ય સરકારની પહેલ મુજબ ત્રણ વાયદા તમારા અને ત્રણ વાયદા અમારા એ અંતર્ગત નાગરિકોના સૂચનો લેવામાં આવ્યા હતા.
આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે લોટિયા ભાગોળ ચોકી તથા સરદારબાગ ચોકી અ, વિસ્તારના પદાધિકારીઓ, નાગરિકો, અલગ અલગ વર્ગોના પ્રતિનિધિઓ સાથે લોકસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ દરમિયાન રાજ્ય સરકારની જે પહેલ છે તે મુજબ ત્રણ વાત અમારી ને ત્રણ વાત તમારી, તે અંતર્ગત નાગરિકોના સૂચનો લેવામાં આવેલા, તેમજ અમારા તરફથી અ, તમામ નાગરિકો પાસેથી તેમના કાર્યક્ષેત્ર વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવા, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ બાબતે પોલીસને અવગત કરવા માટે તમામને અપીલ કરવામાં આવેલી છે. અને આગામી દિવસોમાં આવનાર ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા માટે જરૂરી સૂચનો આપવામાં આવેલ છે.